પાયલ, તને ઓલા માસી મૂકવા આવ્યા હતા ને એનો ફોન હતો. એ કે કે છે ને ન્યા છે ને આવ્યો તો આશીષ તી મને ફોન હતો, ઓલાને સેન દેતા હતા ને તઈ નથી હું વાત કરતી, તઈ માસીનો ફોન હતો. એ કે કે આશીષ આવ્યો તો કે પાયલને તમે કે ક્યાં મૂકી આવ્યા, મને તમે કે હાસું કયો, ન કરી કે હું ના કરવાના કરી. તો એ કે મેં ન કીધું કે હું પાયલને ઘેર કે મૂકી આવી કે તી બિસાડા કે કે આશીષને આવે ને તો ધ્યાન રાખજો ઈ કે પાયલને કંઈ તું કંઈ બહુ બાયણે ન જા. તઈ ઓલા માસી હતા ને સુનિલના નાની માં, હું કહું અટાણમાં તને વાત નથી કરવી, એટલે મારી દીકરી હું કાલ તને કહી દઉં કે આવા કરે જોઈ ન્યા ગયો તો કેવો છે હરામી. અરે મા મમ્મી ન્યા પૂગી ગયા. અરે અરે અરે, હું શું કરી મમ્મી, હવે મને તો બીક લાગે છે. આ કંઈ ઓલું અહીંયા આવીએ ને મને કંઈ કરીએ તો. હા મમ્મી, એક વાત થઈ કે અમે એને ત્યાં પેલા કોર્ટ લગ્ન કર્યા હતા, ત્યાં સાઈન કરી હતી ને એના બે દોસ્તાર કોક હતા ને આવ્યા હતા. એટલે મમ્મી મારે કંઈક એમાં બીક લાગે કે એમાં મમ્મી કંઈ થાહે નહીં ને, હવે શું કર્યું? તાર દીકરી એમ લગ્ન કરવાની જરૂર નહોતી ને કોર્ટ લગ્ન કરવાની શું જરૂર હતી? મને માસી એ જ કહેતા હતા કે પાછો એમ કહેતો હતો કે કોર્ટમાં લગ્ન કરી આવ્યા એટલે હું કો બધું કે કારે મારી પાસે કાગળિયા ને બધું છે કે હું પાયલને તેડતો આવી કે એને મંજૂરી હતી ને અમે કર્યું ઈ કે બેન મને તો ઉપાધિ થાય, તારો બાપ હવે વધારે ઉપડીએ, બટાણ તો કંઈ નથી બોલ્યા, પછી હવે ઉપડીએ તારો બાપ, દીકરી આવા ન કરાય. તે માં આવું કરી ભૂલ તે અમારે ગામમાં મોટું દેખાડ્યા જીવા ન તમે વાત માની તું છોકરી તે બહુ મોટી ભૂલ કરી નાખી દીકરી, એટલી ભૂલ કરવા નહોતી જરૂર. હવે આ વસ્તુ છે ને તને ત્યાં નડીએ, અમને નડીએ ને તાર બેન ભાઈને નડીએ. હાસી વાત કરું, હવે આખી જિંદગી ઓલું થાહે આપણે. હવે એ આ કાગળિયા લઈને આવીએ તો એ બધું પોલીસને આ ને તે ને બધું થાહે તા ખરી ને દીકરી. હા શું ખોટું હે તને કહું હે? હાય રે મમ્મી, શું કરી, મને જ બીક લાગે. અરે માં, મને તો બહુ જ બીક લાગે. મમ્મી આવીએ ને મને લઈ જાય તો માસી ત્યાં ગયો કોઈ તોય માસી બિચારા બોલ્યા નહીં તે સારું. એને એમ તો ન હોય ને કે મમ્મીને ઘરે મૂકી આવ્યા, એને એમ કાંઈ ક્યાંક રાખી હશે. સારું અહીં ના આવે તો એ તો મમ્મી હવે એ કંઈક છૂટું કરવું પડશે ને, એમાં લગ્ન કરી લીધા હતી કોર્ટ મેરેજ, હવે એ છૂટું કરવા માટે કંઈક કરવું તો પડશે ને. એ કરવું જોઈએ ને ત્યાં અહીંયા સેને દઈ દીધો, બધુંય ગયું હાથમાંથી, ગધીને ફાર્યું ને બધુંય વયું ગયું. તું છે ને હાવ દઈ દ્યો મમ્મી, દઈ દ્યો સેન, જો જઈ હોત તો આપણે કંઈક કરવા થાત ને. તું હાવ કેવી છે કોઈનું કાલ દઈ દઉં તું કહેતી, તું પાછી એવી રહી ને તી મારે દેવો પડ્યો, નકર કંઈ દેવો ન પડત. કંઈ વાંધો નહીં મમ્મી, આપણું નહોતું ને એનું મહેનતથી લઈ આવ્યા હતા ને આપણે એનું કોઈનું લેવાય નહીં એમ. હું તો એક જ વાતમાં સમજુ, આપણે કોઈની વસ્તુ એમાં કોનું તો મૂળ ન લેવાય. મમ્મી તમે સમજો કે નહીં વાતમાં? હું તો બધું સમજુ એટલે જ તને કહું. તું હે ને હાવ કેવી ઓલી, મને એવું થાય ને ઓલો અહીં આવ્યો ને તો ક્યાંય ના નહીં રહે બેન, ક્યાંય ના નહીં રહે, ઉપાધિના પાયા થઈ પડીએ છોકરી. તાર બાપને ખબર પડી ને તો હું એમ કહું કે આપણે બે છે ને સાનિયું મુનિયું ત્યાં માસી પાસે જઈએ ને છે ને આપણે છે ને કંઈક ત્યાં છૂટું કરવાનું કંઈક કરી આવીએ, બાનું કરી ને આપણે જઈએ. હે બીજું શું કરવું, કંઈક તા કરવું જોઈએ પાયલ.
ઓયમાં મમ્મી, આશી સામે હું ન જાઉં મમ્મી, મને સીધું મારે જ મમ્મી, મને કેવી મારી કેવી મારી. હું સાચી વાત કરું મમ્મી, એની સામે ન જાઉં, મારે મને બીક લાગે મમ્મી એનાથી. હું બે હું મારે ન જાઉં એની સામે. હું સેતી તારે કઈ ન જાઉં હોય તો હું આ રહી હતી, હું ભેગી હોય પછી તને થોડું કંઈ મારે હાથ તો અડાડે, તોડી નાખું વાહ હોય એનો વાતું કરતી કંઈ નહીં કરે ન્યા. હાલ હું સે ભેગી, હું ઓલ માસીને કહું કે અમે આવીએ ને કંઈક કરવું જોહે બેન, આમ નહીં હાલે દીકરી, આમ થોડું હાલીએ. ના મમ્મી, મારે નથી જવું, ભલાઈ તમારી બહુ, હું નહીં જાઉં, તમારે જાવું હોય જાઉં, હું નહીં જાઉં. એ આવી આ ફેરો કંઈ કરવું હોય છે ને તો મારે ક્યાં બીજે લગ્ન કરવાથી મારે ઉપાધિ હે, મારે કંઈ નથી કરવું, છૂટું નથી કરવું, કંઈ નથી કરવું મમ્મી, મને બહુ જ બીક લાગે, હું સાચું કહું. અરે તું સમજે નહીં દીકરી, કરવું પડે આ બધું, એક દીનું ન હોય માં, આ બધું બહુ ઓલું થઈ જાય. હાલ તું કંઈ વાંધો નહીં, આપણે છે ને હા બે જણીઓ જઈએ ને છે ને કામ પતાવતી હોય. હવે તાર બાપ હવે છે ને કહી દે હું કમાઈ જઈએ, કામ છે તે હવે આવીએ હો. ના મમ્મી, હું નથી આવવાની. મને તો જે દીની વોવે ઊભું રહોડું કર્યું ને તી મેં તો અહીંયા જ જો સૂલો ને મારે રાંધવાનું થાય ને તો હું અહીંયા જ કરી નાખું. એવી છે ને ઊભું મારાથી ઊભાય નહીં ની છોકરી ઊભું રહોડું કર્યું મારાથી કંઈ થાય નહીં, લે હું કરી લે હું. આ છે ને માને નહીં અટાની બાયું, હવે તો એનાય ટાટિયા દુખે ક્યાં જાય, પણ કીએ તો ત્યાં ઓલો ઉલારીને મૂક્યા માં દીકરો ક્યાંય પણ છે ને હમતી ન જ જરાય વહુ. આ તો છોકરીને ફોન આવ્યો. એ હાલ બેન, જય શ્રી કૃષ્ણ. હું કરતી હતી મારી દીકરી? તને જ હમણાં યાદ કરતી હતી. તને ભાવે ને ડુંગળી ટમેટાનું શાક કર્યું ને અસલ મજાનું છે ને વઘારેલ ખીચડી કરી. તી હું હમણાં તને યાદ કરતી હતી કે મારી દીકરી નીવી ભાવે. હે, હું કરતી હતી માં? શું કરે જમાઈ ને મારો દીકરો ને શું કરે સુનિલ, મજામાં ને? હા બા, મજામાં છે. કેમ છો તમે? તી હું કહું કેદી આવો હવે, હું કાલ ફોન તા કરું મારા બાનો તો પાછો હું કહું ફોન ના આવ્યો. શું કરતા તા બા? ઈ તા કહું રાંધતી તી, વહુ છે ને જ વાડીએ કામ હતું ને તી ગઈ તી મને તા જો ને ઊભું રહોડું કર્યું તું તા ક્યાં આવી પછી. તી અ, મેં કીધું કાલ હવે મને ઊભા રહોડામાં ન ફાવે, પછી અહીં પાસે અમે રૂમ છે ને ત્યાં જો ને બધું સૂલોન રાખ્યું તી હું કાલ અહીં કર લઉં બેઠા બેઠા, મારા બેન ટાટિયા તૂટી જાય. આજ જરીક વાડીએ કામ હતું, પાછો વરસાદ તા જો લોહી પીએ હા હમણાં થોડાક દી થયા. તી મેં કીધું કાલે હું અહીંયા સર ડુંગળી ટમેટાનું શાક કરું, વરસાદ જેવું છે તી એ ખીચડી વઘારેલ કરી. હવે આવીને બે રોટલા કરે તો ભલે, નકર ટીપી નાખી, હું વાર લાગશે કાં બે રોટલા કરતા. તી બે ના રહી જો. હા બોલ ને, મજામાં છે ને? હા હા બા મજામાં છે. તી અ, હું એમ કહેતી હતી કે બા કેદી આવો? હું હું માં કાલ નીકળી, કાલ સવારમાં વહેલી નીકળી જાય. તી હું આ વહુને કહેતી હતી કે આ તાર વાડીએ કામ છે ને તો જઈ આય, પછી મારે હાવમાં મૂકી ન હોય હોવાયમાં છોકરાને વાડીનું કામ હોય તો. મેં તો કાલ આવું તો બે ત્રણ દી રહે તી વાંધો નહીં આવે. તી કાલ આવી ને હું તને હારા હમાસાર દઉં, હું પાછી ફોન કરતા જો તને ભૂલી જાઉં. છે ને સેન આપી દીધો પાયલે, એ કે ના મમ્મી દઈ દે. હું ગઈ ને તો પાયલ હતી આવતી રહી ને તી અ, એ કે કે સેન દઈ દયો ને મમ્મી, કે તે સેન દઈ દીધો. હવે છે ને વહુ હાટું હોનું ન લેતી ને બધું છે ને આ સડાવી દેવાય સેન. પછી હવે એવા ખર્ચા ખોટા ન કરાય. ખોટા રૂપિયામાં ક્યાં કાઢવા જવા એટલા. હોનમાં દીકરી, હારું તે ફોન કર્યો, ન હું કરવાની હતી પાછી ભૂલી ગઈ, રાંધવામાં સડી ગઈ ને છે ને વહુ ગઈ વાડી હતી, મારા ઉપર આવી ગયું બધું. તી હું કાલ આવી હો, તી હું કાલ ઓલી કરવો તો ફોન તા ભૂલી ગઈ, તાતા તારો આવ્યો લે. હારું લે બસ એને આપી દીધો ને હારું. ન કર, અમે આજે જ વિચારતા હતા હું સુનીલ કે આપણે હું નામ હું લઈ દે હું હું લઈ દે હું, તોય તમારા જમાઈ એકવાર મને આજ કહેતા હતા, એક પૂછી લે ને સેન આપે તો કે આપણે કંઈ લેવું નહીં. મેં કીધું કે ના ના, હું કહું હવે ઈ થોડા આપે હે બા, પછી કંઈ આપણે કંઈ એવી કંઈ ભેજામારી ન કરાય. તો કંઈ ના પૂછ તોય પછી મેં કીધું ના ના, એટલે બા કેદી આવે. મેં તો એવા હાટું કર્યું. હારું લ્યો, હવે હું તમારા જમાઈને કહી કે આપી દીધો સેન, બરાબર ને બા? હા માં, બરાબર છે. <laughs> શું કરતી હતી? રાંધ્યું કે ખાધું કે શું કરો છો? એના રે ના, બસ જો બે હતા તી આ કે કઈ નથી ખાવું ઈ કે જાજુ. તી વરસાદ જેવું છે ને તી બે બુડલા ઉતારીને ખાઈ લીધા ને સુનીલ ને નીસુ છે ને ગયા ગામમાં, ઈ કે કે અમારે કામ છે ને જી ખરીદી થાય થોડું ઘણું લઈ લ્યો, બરાબર ને બા? હા હાસી વાત છે, પણ જો દીકરી હું તા તને પેટ સૂટી વાત કરું, માં તારી માં સેતી કહેવાય. જો અમે ઉંમરવાળા તમને કહીએ તો ઓલું થાય કે જો કે બા માં અટાણથી બહુ રખડવા ન દેવાય. પછી જો આપણે એમ નથી કહેતા, પછી છે ને પછી કંઈ થાય કરે ને તો ક્યાંય ના ન રહી. એના કરતાં દીકરી આપણે ભેગું જવાય ને ખરીદી કરી આવાય. પછી અટાણથી તું બહુ ઉપર નાખ દે જી લેવું હોય, પછી કાલ સવારે તું કંઈ પણ લેવું હોય ને તું ના પાડીશ ને માં, તો પછી દુઃખ લાગે માં વહુને. એમ થાય કે જો બા પહેલાં જ લેવા દેતા હતા, હવે તો જો મને ના પાડે. એટલે તને હું ખાલી વાત કરું માં, એના કરતાં બેને એકલાય ન જવા દેવાય ને આપણે ભેગું જવાય ને આપણે ગમે એ લઈ દેવાય વહુને. અટાણથી સૂટમાં ન મુકાયમાં હો. ઈ તો સાચી વાત છે બા, પણ એને પહેરવું હોય ને બા, આપણે થોડું પહેરવું હોય વાતું કરતા નહીં તો કેટલી વાર ફરવા ગયા છે ભેગા, અહીં કીને ખબર છે પ્રેમ લગન સેતી. તમે પણ બા હવે પેલાનું ન રખાય રૂઢી, અટાના છોકરાને એની જેમ રેવા દેવાય, આપણે વયસમાં ડબ ડબ ન કરાય. સારું લે હો, હાથી હું કાલ આવી આ તને વાત કરી હો, તું ક્યાંક સુનિલને કહેતી નહીં, વળી ક્યાંક નાનીમાં આવી વાતો કરે હો. મારી દીકરી કાલ આવી ને તો હું તને ફોન કરી ને સેન હરખો હાસવીને લેતી આવી હો. એ હા હા બા, હાલો જય શ્રી કૃષ્ણ હો, રાખું પછી કરી ફોન. હા માં, જય શ્રી કૃષ્ણ હો, ધ્યાન રાખજે હો. એવા સામે કેટલી મસ્ત મસ્ત કુર્તી હે, જો તો ખરી, મને એવી મસ્ત લાગે છે, કેવી મસ્ત છે. મને લોંગ કુર્તી બહુ ગમે હો, સરસ લાગે નહીં હે? તમને કહું એ સુનિલ, મને હું બાંધણી કેટલાક વાળી લઉં? તને ગમે એવી લેજે, હું તને જેવી ગમે એવી. મને તો આમાં કંઈ ખબર પડે નહીં. તું પાછા તો વેસ્ટર્ન જ પહેરે, કોક જ દી સાડી પહેરે, ક્યાં સાડી પહેરે હે? તો છે ને મીડિયમ લેજે, હું તો સાચું કહું નીસુ, એના કરતાં બેક વેસ્ટર્ન વધારે લઈ લેજે, તો આપણે ફરવા કે જઈએ તો પહેરવા થાય. ખોટે ખોટામાં પૈસા ન નાખતી.
ના હો સુनीલ, બાંધણી તો તમે આવ્યો પહેલી વાર, બધા સગાવાલા હોય તો જોવે ને કે હા, આના ઘરવાળાએ કેવી મસ્ત બાંધણી પહેરાવી છે આને. તો તમે પણ સમજો નહીં, ભલે ને ખર્ચો થાય. આપણા મમ્મી કેટલા લે- સુધી લેવાનું કીધું, તમને કંઈ ખબર છે? બાંધણી તો ખબર.
મમ્મીએ મમ્મીએ તો એમ કીધું નિશુન ગમે એવું લઈ દેજે, એ કંઈ ના નથી પાડતા, પણ હું તને વાત કરું કે થોડુંક વેસ્ટર્ન વધારે લઈ લેજે, એટલે તને કહું હો, બાકી કંઈ હું તને નથી કહેતો.
ના, હું એ તમને એમ પૂછું છું કે ગ્રીન કલરની લઉં, રેડ કલરની લઉં કે મરૂન કલરની લઉં? તમને ગમે એવી મારે લેવાની હોય ને, કયો ને મને. તમે કયો ને એવો સુનિલ કે કયા કલરની લઉં?
જેવા કલરની લેવી હોય એવી લઈ લે.
ઓલા ભાઈ નથી આવ્યા, જો તો ખરી, આવે તો સારું બતાવે જલ્દી જલ્દી બાંધણી.
જોવો ને ફ્રેન્ડ, આજથી ખર્ચા ચાલુ થઈ ગયા. સગાઈ કરવી કંઈ સહેલી નથી. તે તો કે સગાઈ સહેલી નથી કરવી. જોવો ને, પાંચ હજારથી હેઠી બાંધણી લેવી નથી અને કંઈ વાંધો નહીં, એકવાર લઈ લઈએ, બરાબર ને? પછી પાછા તો આવો ખર્ચો થાય નહીં કે અમે કરવા દઈએ નહીં. <laughs> તમે આવી રીતે પોઝિશનમાં આવી હો ને, જેની હગાઈ કરી હશે એને ખબર હશે. હું તો જો વીંટવામાં આવવાનો છું. <laughs>
એ તમને કહું, ક્યાં વાતું ચડી ગયા? ઓલા ભાઈને બોલાવો ને, આવે તો કંઈક આમાં લેવાય.
આવે આવે, બીજાને બતાવતા હોય ને, આપણા એક હાટું તો નથી અહીં દુકાન વાતું કરતી. આવશે હમણાં. અહીંયા જો ને, કુર્તી બધી ટીંગાઈ છે, ઈ જોઈ લે.
વાહ ભૈયા, બ્લેક કલરની તો જો કેટલી મસ્ત છે સુનિલ.
હા, એ તો બધી મસ્ત જ હોય, અહીંયા રાખ્યું હોય ને પછી ભાવે એવો મસ્તીનો હોય ને કાની શું.
હા, એ તો પછી ભાવે હોય ને, ત્યાં જેવી કુર્તી હોય એવા ભાવે હોય વાતો કરતા. પછી એ કેટલી મસ્ત અરે વ્હાઈટ તો જો કેવી મસ્ત છે, પહેર્યા હોય તો કેવી મસ્ત લાગે. મને તો અલગ અલગ કપડાં જ પહેરવા ગમે, એકને કપડાં તો મને ક્યારેય પહેરવા ન ગમે. હાજી કેવા લાગે?
મારી પાસે ચાર શર્ટ છે, એ હું ગમે તે અહીં જ પહેર્યા રાખું. એમાં કપડાં પહેરવાથી કંઈ ઓલું ન થાય નીસુ.
હા, મને તો શોખ છે, જો હું કપડાં પહેરતી જ હોય, પહેરતી જ હોય.
હા હો, તું મને ખબર છે કેટલા કપડાં હે તારી પાસે, મને ખબર, તોય તને દ્રવ નથી કાની શું કપડાનો. આ તો આપણે બાંધણી લેવી, તું બીજી બે વસ્તુ લઈ ને કા.
એ તો હવે તમારે ચાલુ જ રહેશે. હવે તો હમણાં ઘરમાં આવીશ પછી તો તમારે એ તારે ને કેટલા ખર્ચા કરવા પડશે, કેટલા ખર્ચા કરવા પડશે.
હા, એ તો કર્યું ને, ક્યાં ના પાડું.
તો પછી ઓ ભાઈ, હાલો ને ભાઈ, હવે બતાવો ને અમને.
ઓય બાપરે, આ તો ભારે પડવાની છે બધી. <laughs>